હલો મિત્ર.
રાહુલભાઈ. તો બાપ, તો જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ, રામ રામ. તો આજે ઘણા દિવસો પછી આપણે વ્લોગ ચાલુ કર્યો, તો બધા ભાઈ સપોર્ટ કરજો અને બ્લોગમાં તો સુધી જોજો, કેમ કે તમે કાયમ બ્લોગ જોવો તો મને પણ બ્લોગ બનાવવાની મજા આવે અને તમને બ્લોગ જોવાની મજા આવે. તો અત્યારે તો આપણે અહીં બીડમાં બળતું લઈને આવ્યા સારવાર જોઈએ, બળતુમાં સરે બીડમાં. અને વરસાદ બરસાદ બસ ખબર થઈ ગયો, હજી બહુ સેલ તો નથી આવે. આ ગુડા જલીને તમે આગલા બ્લોગમાં જોઈ લેલી હશે, એ બધી ભરાઈ ગઈ પાણીની. અને અત્યારે આપણે બળતું સારીએ તો બાપા બરકે ભાઈ સા થઈ ગયો તો સા પી જાય. તો હાલો સા પાણી પી આવીએ ને બળતું સરવા દઈએ ને આપણે સા પાણી પીને આપણે કંડોળે જવાનું છે, કામ છે તો તે કામ પણ કંડોળે પતાવીએ. તો હાલો જઈએ ઘરે. તો ઘેર આવી ગયો અને સા પી લીધો. અત્યારે જો આપણે કંડોળા જવાની તૈયારી થઈ ગઈ, પવન હબો આવે. આપણે ભાઈ બાપાને ઘારું લઈ આવ્યા હતા, ત્યાં એમ ઘારું હતું અને પછી બાપાનું કંડોળા ગયા હતા કે તમારે જોતું હોય તો લેતા જાઓ. આપણે કહીએ ભાઈ સેવા થાય લેતા જઈએ. ઘારું વ્યાઈ ગયું, બે ઘેટી આવ્યું અને ઘારું 11મે દિવસે ઘારું મરી ગયું. અટાણે બે ગદીડા છે, બે ઘેટી તમને બતાવું, એને દૂધ પાઈએ. એ ખાતા શીખ્યું ને, આજે 12મો દિવસે અને ઘેટી કાલે મરી ગઈ છે, ઘારું કાલે મરી ગયા. બે બે ઘેટી છે બે, એ ખાતા નથી શીખ્યું બે. ઘેટી છે લાંબી લાંબી રૂપારી મસ્ત. એ જો તને પાવા હાટું છે ને થોડીને પાવા આવ્યો. વરસાદે થઈ ગયો હવા, આપણે ગાડાને ધોને બોને છોડી નાખી બધી, કેમ કે હવે ના આપણી પાડી તો અહીંયા સરે. બીજલભાઈ ભીહું લઈને ગયા, કાંઈ મારે જવાનું ભીહું લઈને હમણાં. તો આજે મારે કંડોળા થોડું કામ હતું એટલે મારે ઘેરે રહ્યો હું અને બીજલભાઈ ભીહું લઈને ગયા. તો હાલો આપણે કંડોળા જઈએ, મળીએ આગળ. આપણે હોન્ડા અહીંયા પડી છે રસ્તામાં, કેમ કે રસ્તામાં ગારો ના હોય એટલે ઘેરે નથી લઈ આવતો. હા, વિશાલભાઈ ઘરે આપણે મૂકી દીધું છે, સીધા મોટરસાઇકલ લઈને સીધા જઈએ. તો આપણે મોટરસાઇકલ પૂગી ગયા કમ્પ્લીટ, મોટરસાઇકલ લઈને કંડોળા બાજુ હાલતા થઈ ગયા. અહીંયા આપણે પહોંચી ગયા.
હલો મિત્ર.
રાહુલભાઈ તો કામ કેવું કંડોળા જાવ એમ કે હાલતો થઈ જાય કંડોળા એમ કે
હાલ તો થઈ જાય.
કંડોળા બાજુ હાલતા થઈ ગયા. રાહુલભાઈનો ઓર્ડર આવી ગયો, કંડોળે હાલતા થઈ જાય મને કે. આપણે છે ને વીટી દીધું એન્જિનમાં ન ઓલે ઉડે નહીં હાલ એ
ઓકે.
ગાળો ન ઉડે ને એટલે.
તો આપણે કંડોળેથી આવી ગયા હતા, પછી બપોરા પાણી કરીને કમરે સૂઈ ગયા હતા. અને ત્યારે ફોન ચાર્જિંગમાં પડ્યો હતો અને આપણે સાયર વાટવા ગયા હતા. તો સાયર વાટીને કમરે ગાડું સાયરનું ભરી લીધું. બે પારી નાખવાની હતું વાટવાની ને ખડ વાટવાનું હતું. બીજલભાઈ સવાર વાટતા ગયા હતા ને અત્યારે બીજલભાઈ ભીહું ગયા. બળધું આવી ગયા છે, બળધું અત્યારે નીણ નાખી દીધી. નીણ ખાઈ લે કડે ખેટે વેત હશે, જો ભીહું નહીં આવ્યું હોય ને વેત હશે તો કડે ખેટે છોડવા, નકર પછી નીણ નાખી દે જેવો ટાઈમ હવે. ગદીડા જાય પૂર્યા અંદર. ગદીડા નાખી બારોબાર કાઢવા બેને થોડીક ઠેકે સાહેબ દૂધ કમરે પાઈ લીધા કે પાછા સાંજે પાવાના હે. તો બળધુના બેને હેઠે ત્રણ સરવા છોડ્યા, બે સરે રહી હેઠે કમ્પ્લીટ. ખડે હબાવશે હેઠામાં ગોઠી ગોઠી ખડશે એમ ઝીંઝવો ઘડેક સરી લે તો ધરાઈ જાય. સાયરનો ગાડો ભરીને મૂકી દીધું અને ભીહુંને આવવાનો ટાઈમ થઈ ગયો. બીજા આવતા રસ્તામાં, તો મેં કીધું ઘડીક આપણે સારી લઈએ, જેટલી ઘડી સરે એટલી ઘડી. ખડ સારું હોય તો હમણાં ધરાઈ જાય. ચાલો મળીએ આગળ. તો ભીહું સરીને આવી ગયું, બાંધી દીધી કમ્પ્લીટ. એ બે વાહ બાકી છે આપણે, ભીલીને મોટું ખલેડું બે. આ પાડી છે, પાડી નેરવી થઈ ગઈ, હવે હિંગળા બીંગળા વાર લીધા. આપણે મીતુ ગોપી રોકી જાય બેઠો. પેલી આવીને વાટ જોઈ, બે આવે બાંધે પછી ખાણ થઈ ગયું કમ્પ્લીટ. દોવાની છે અટાણે ત્રણ દોવા દે ને સવારે ત્રણ દોવા દે. આ બે માં દીકરીઓ અહીં બાંધ્યું. તો હવે બે ભીહું આવા બાકી બાંધી એ દોઈ લઈ આવો. બળતુને બાંધી દીધા પણ ગદીડા તો બારણા નીકળે હટાડ્યું નાખે, પણ ભીહું દોવાઈ જાય. દોવાઈ જાય ને પછી બારણા કાઢવાથી પવાઈ જાય દૂધ. તો જો ભીલકુની આવી ગયા, ઓલામાં બંધાઈ ગયા. બીજલભાઈ જામફળ લઈ આવ્યો, ભીહું સારવા ગયા હતા ત્યાંથી. તો જામફળ ખાઈ લે. આવું વાડી જામફળ ઉતારે. આપણે જામફળી છે જ ખરી, એક નાની છે, એક જો વાં છે. તો ભીલી બાંધીને તમને બતાવો જામફળ વાડીના, એકદમ લાલ છે. હલે હેલો બાપા ગધેડા રમાડી અમીન બાપાને મેળીમાં ચડે હેતા હવે.
એનો બે તારે ગધેડા રમાણ વીડિયો ઉતારો છે. એ તો તને જામફળ ખાવાનો હશે, ગધેડા નથી રમાડતો. એ ઠેકડા મારે છે. તમારે ધમબેન આવે જામફળ કાથરોટ ભરીને. આવા જમરૂક છે, જમરૂક કે જમરૂક ને જામફળ કે તો જામફળ. ખબા બીજલ ભાઈ લઈ આવ્યો. તો બાપાને હેત નહીં આવી ગયા ગામમાંથી. એ શું કરે? જામફળ અત્યારે બાપા જામફળ લઈ આવ્યો. તો ઢોર પર દોઈ લઈએ અને આ બ્લોગ અહીંયા સમાપ્ત કરીએ. અને તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને લાઇક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, આવો નવો સપોર્ટ કરતા રહેજો. મળીએ આગલા બ્લોગમાં.